જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને આ ઝાલાવાડનો વનવગડો. ત્યારે આ જગ્યાએ મને આ વિરડો જોવા મળ્યો અને વિરડાની અંદર તકતી લગાડેલી છે કે મૂળજી બાપાનો વિરડો. તો મારી સાથે મારા પરમ મિત્ર શૈલેષભાઈ જોડાઈ ગયા છે. એ આપણને આજે આ વગડામાં માહિતી આપવાના છે, ઘણી બધી જગ્યાઓ દેખાડવાના છે.
નમસ્કાર દર્શક મિત્રોને, આઝાદભાઈ તમને પણ. આ virdo તમે જેમ કીધું એમ મૂળજી બાપાનો કહેવાય છે.
આવો અમને અંદર જઈને વિરડો દેખાડો શૈલેષભાઈ, બધું દેખાડતા જાઓ અમને.
અને
દોસ્તો, ખરેખર ઝાલાવાડના વનવગડામાં આ ઘુઘરિયાળી મેલડી માતાજીની એમ કહેવાય કે બહુ જ જૂની જગ્યા છે. અહીંયા નાના મોટા સારા એવા સ્થાનકો આવેલા છે, એ પણ આપણે જોશું.
આ ઓછામાં ઓછો virdo રહ્યો કે નહીં એ 15થી 20 હાથ ઊંડો છે.
હા, બરાબર.
અને પહેલાંના સમયમાં જાણે રજવાડાનો સમય હતો એ દરમિયાન આ જે ભાગ રહ્યો ને એમાં મોટા ભાગે આઝાદભાઈ છે ને ખાણિયાઓ કામ કરતા, પથ્થરને કાઢીને પથ્થરને નકશી કરવાનું આવું બધું, બરોબર.
બરાબર. કેમ કે ધ્રાંગધ્રામાં પથ્થરોને લગતું કામ ખૂબ.
ધાંગધ્રાની ધરતી છે ને એનું ધાંગધ્રા નામ જ એના કારણે પડેલું છે. ધ્રાંગ કહેતા પથ્થર અને ધરતી કહેતા જમીન.
હા,
એટલે અહીંયા એ વખતના સમયમાં કોઈ પાણીની વ્યવસ્થા માટેનું કોઈ સાધન ઉપલબ્ધ નહોતું, કોઈ કૂવો નહીં કે વાય નહીં, કાંઈ નહીં.
બરાબર.
એટલે એ સમયની અંદર અહીંથી પાણી ભરવા માટે બહુ આઘે જવું પડતું. એટલે એ વખતે આ જે કૂવો રહ્યો ને એનું નિર્માણ ખુદ મૂળજી બાપાએ એમના હાથથી કરેલું. અને આ કૂવો રહ્યો ને એની તિથિ પ્રમાણે વિક્રમ સંવત 1935, એટલે આઝાદભાઈ અત્યારના સમયની અંદર આના 146 વર્ષ થયા, બરોબર.
હા હા.
મિનિમમ 150 વર્ષનો સમયગાળો આનો આપણે કહી શકાય અત્યારે.
ટૂંકમાં શૈલેષભાઈ, આ વનવગડામાં પાણીના સ્ત્રોત માટે થઈને આ બધું થયેલું
અને હા, ભલે આમાં તમને ઉપરથી એવું લાગે, અત્યારે આમાં થોડીક શું છે કે અત્યારે ચોમાસાનો સમય છે એટલે લીલ વળી જાય, સ્વાભાવિક વસ્તુ છે.
અને
પણ પાણી તમે જુઓ,
બાકી પાણી આખે આખું ભરેલું છે.
અને આઝાદભાઈ પાછું મીઠું ટોપરા જેવું.
હમ
આજની તારીખે આજુબાજુવાળા રહ્યા કે નહીં એ પછી માલધારી પોતે પીવે છે, એમના માલઢોરને પાય છે.
હમ હમ
અને ઘણા ખરા આજની તારીખે પણ અહીંયા જે માલધારી સિવાયનો પણ જે ઘણા અહીં પડખે ગામડું પણ છે નાનું ઉપર આગળ થોડુંક છેટું છે, એ લોકો પણ આ પાણીનો પીવામાં ઉપયોગ કરે.
હમ સરસ. અને શૈલેષભાઈ, આ બધું પછી તમે જુઓ કે માલઢોર હોય તો એને પાવા માટે.
એ આ બહાર છે ને માલઢોરને પાણી અહીંથી સિંચીને આમાં કુંડીમાં ભરે ને એટલે પીવાની વ્યવસ્થા રૂપે છે, એનો ભાગ છે એક વ્યવસ્થાનો.
હા, વાહ વાહ. દોસ્તો, ખરેખર આ વનવગડાની માલિપા ચારે બાજુ હરિયાળી છે અત્યારે ને એવી આમ જાણે લીલી ચાદર પાથરી હોય એવી ધરતી ખીલી છે. ત્યારે આ જગ્યાએ આપ જોઈ શકો છો, અહીંયા એક બોર્ડ મારેલું છે ઘુઘરિયાળી મેલડી માતાજી, તો ત્યાં આપણે દર્શન કરવા જવું છે.
ઘુઘરિયાળી મેલડી માતાજી,
અને આ જગ્યાએ પણ એક સરસ મજાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી શકો છો.
એના દર્શન આપણે પહેલાં વિડીયોમાં કરાવી લીધેલા છે.
હા, અને
અને જો દર્શક મિત્રો કોમેન્ટ કરશે તો ફરી વખત આપણે બતાવશું એમને.
શૈલેષભાઈ, અહીંયા આ બધું મને જોવા મળ્યું. આ તમે જો, આ શું છે? આ જૂના જૂના મંદિરના કંઈક પ્રાચીન સ્તંભના અવશેષો.
આ પહેલાંના સમયમાં જે આ મૂળજીભાનો આપણે વિરડો જોયો કે નહીં, એ મૂળજી બાપા રહ્યા ને એ પોતે સોમપુરા જ્ઞાતિના હતા, બરોબર.
હમ હમ હમ
અને પથ્થરના વ્યવસાય સાથે જોડાયેલા હતા, પોતે કારીગર હતા અને ઉત્કૃષ્ટ કારીગર.
હમ
એટલે એ સમયે બધા એમના ઘડેલા બધા પથ્થરના અવશેષો છે અમુક.
હમ અને શૈલેષભાઈ, હા હા, બધું ખાયણું છે.
અને સામેની જે બધી પહાડી રહી ને, આ રહી ધાર આખી આખી, આ ધાર જે રહી ને એને લાકડા ધાર તરીકે ઓળખવામાં આવે.
હા
આપણે ગામ હોય ને ગામ, એમાં ધારું હોય, પહાડ હોય, એના બધાના નામકરણ થયેલા હોય.
હા, હમ હમ શૈલેષભાઈ, હવે આપણે ક્યાં જઈએ છીએ?
આપણે એક ઘુઘરિયાળી મેલડી માતાજીનું મંદિર છે, બરોબર.
હમ
અને એક એની સામે સંતની ટેકરી છે.
હમ
ત્યાં પહેલાં એક મહાત્મા આજથી ઘણા વર્ષો પહેલાં રજવાડામાં મૂળજી બાપાના સમયકાળમાં ત્યાં રહેતા હતા.
હમ
આપણે એ જગ્યાના પણ દર્શન કરશી. અને સૌથી મોટામાં મોટી વાત, તમે જે મને કીધું ને વિડીયોમાં દર્શક મિત્રોને જે વાત કરી ને, એ મને ખરેખર બહુ આમ આનંદ જેવી લાગી, ગમી ટૂંકમાં આપણને, કે અત્યારે જે આ વાતાવરણ તમે જુઓ, જાણે કેમ આમ ધરતી લીલી છમ ચૂંદડી ઓઢીને ઓલી નવેલી દુલ્હન કેમ તૈયાર થઈ હોય એના જેવું એનું આ ટૂંકની અંદર વરસાદ આવે ને એટલે ધરતી હોડે કળાએ ખીલી જાય.
હમ હમ <laughs> હા, બરાબર. દોસ્તો, ખરેખર શૈલેષભાઈ આપણને ઘણી બધી જગ્યાઓ દેખાડતા હોય છે ને અત્યારે આપણે શૈલેષભાઈનો લાભ લઈ રહ્યા છીએ. અત્યારે ફ્રેમમાં શૈલેષભાઈ છે અને આખે આખો આ વનવગડો તમે જુઓ. અને આપણે ઘુઘરિયાળી મેલડી માતા ખાસ કરી અને 18 વર્ણ જે મેલડી માતાને માને છે.
હા,
દોસ્તો, અત્યારે આપણે હવે ઘુઘરિયાળી મેલડી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
આજે તો ભાઈ લીમડાના ઝાડમાં જે ઓલા બાટલા જે છે ને એ દર્શક મિત્રને દેખાડો.
હા હા
તમે જો પક્ષીની વ્યવસ્થા કેવી છે ચણની.
હા હા, એ આપણા જયંતિભાઈ દેગામાં કરે છે.
હા, એ એમનો બહુ મોટો ફાળો છે.
શૈલેષભાઈ, હમ
ખાસ કરીને આ બધો જે એરિયો રહ્યો ને, હા, મને કહેતા હતા આઝાદભાઈ કેટલા કંઈક 110 પોઈન્ટ તાણે કીધા હતા મને એમને.
હા,
110 પોઈન્ટ માથે આ ચણ નાખવાનું અને બોટલ ટીંગવાનું કામ જયંતિભાઈ કરે.
વાહ. અને દોસ્તો, આ જગ્યાએ તમે જોઈ લો, મેં અગાઉ કીધું તેમ કે અનેક લોકોની આસ્થા આ જગ્યા સાથે જોડાયેલી છે.
આ નાની એવી પહાડી છે,
નાનકડી ટેકરી છે પણ ખરેખર એક મેલડી માતાજીનો નાનકડો ગોખ છે,
હા, અને લોકોને આસાનીથી રસ્તો મળી જાય.
સાદી ભાષામાં સાઇન બોર્ડ જેવું.
હા, એના જેવું. આ બે બાજુ પથ્થરને ચૂનો કરીને મૂકી દીધા છે.
હા, શૈલેષભાઈ, અહીંનું થોડુંક એડ્રેસ જેવું કંઈક આપો તો આપણે દર્શક મિત્રોને.
આ છે ને આઝાદભાઈ, ધાંગધ્રા તાલુકો અને લાકડાધારની મેલડીનું તમે કહેશો ને એટલે ધાંગધ્રામાં લગભગ લોકોએ જોયેલું છે અને લોકેશનમાં પણ આનું મેપમાં આનું નામ છે ઘુઘરિયાળી મેલડી, અને લાકડાધારની મેલડીમાં તમે કરશો ને એટલે બે પાયે પાયે જ છે.
અને આખો ઘેઘુર વન વગડો છે.
હા, વગડો છે. હા,
બની શકે તો કોઈ નવા વ્યક્તિ પહેલી વાર આવતા હોય તો સ્થાનિકની કોઈની મદદ લેવી. હે શૈલેષભાઈ?
હા, એમનામ ન આવું. જો કે રસ્તો હે ફોર વ્હીલ આવે એવો, એમ કંઈ વાંધો નથી બહુ, પણ તોય કદાચ તમને ન મળે એમ.
દોસ્તો, હું તમને આ જગ્યાએ ઉપર જઈ અને મેલડી માતાના દર્શન કરાવું. શૈલેષભાઈ
અગરબત્તી ગોતું હું. જો
માતાજીનો મહિમા અપરંપાર છે. આ જગ્યાએ આપ જોઈ શકો છો દોસ્તો, આ બધી બાજુ તમને પથ્થર, આ ખડક દેખાય અને આ જગ્યાએ આ પથ્થરોની વચ્ચે બિરાજમાન છે શ્રી મેલડી માતાજી.
હવે એ આપણે મેલડીમાંનો પછી છે ને અગરબત્તી કરી લઈને ત્યાં સુધીમાં તમે ફરતું દ્રશ્ય દેખાડો.
હા હા,
ત્યાં સુધીમાં અગરબત્તી કરી લઉં ને એવું લાગે થોડી વાર પૂછ કરી દો.
ના ના, વાંધો નહીં શૈલેષભાઈ, દર્શક મિત્રો દર્શન કરે છે.
આ તો વધારે વાર લાગે તો પછી ઇતિહાસ કહું.
વાહ ભાઈ વાહ.
બહુ નાનો એવો છે, બહુ મોટો નથી.
તો દોસ્તો, આ છે ઘુઘરિયાળી મેલડી માતાજી. આપ જોઈ શકો છો અહીંયા દર્શન આપે છે અને આપણા શૈલેષભાઈ સરસ મજાની અગરબત્તી કરશે.
પવન આવે છે ને,
શૈલેષભાઈ, ચોમાસા ટાઈમે તો અહીંનું વાતાવરણ તો જબરદસ્ત રહેતું હશે ને?
અરે એકદમ લીલું છમ.
દોસ્તો, સામે તમે જોઈ લો આ ઝાલાવાડની ધરતીનો ઘેઘુર વનવગડો. વાહ ભાઈ વાહ. અહીંયા આપણા શૈલેષભાઈ જે છે એ અગરબત્તી કરી રહ્યા છે માતાજીને.
અગરબત્તી
વાહ વાહ.
આ પેટી છે ને પાણી અંદર ન જાય વરસાદમાં.
જય હો માં મેલડી, હે ઘુઘરિયાળી મેલડી માં. વાહ, મોરલા બોલ્યા હો શૈલેષભાઈ.
વગડો હોય તો વગડામાં તો મોરલા જ હોય ને.
વાહ ભાઈ વાહ.
હવે ઇતિહાસની વાત કરીએ ને તો જૂના સમયની અંદર આપણે જે તળાવ ને પછી કૂવા ને માટીકામ જે બધું ખોદાણ કામ કરતા ને જૂના સમયમાં, એ જ્ઞાતિ આપણે કહેવાય ઓડ કહેવાય ને, માટીકામ કરે એ ઓડ જે રહ્યા ને એ આ માતાજીને અહીંયા લાયેલા ને અહીંયા માતાજી એ વખતે બેહી ગયેલા છે. આવું કંઈક આનો ઇતિહાસ છે. એટલે ટૂંકની અંદર ઓડના માતાજી છે. પછી ત્યાં એ જાતિ વહી ગયેલી, પણ માતાજી જે છે એ આમનામાં અહીંયા બેહી ગયેલા, તારના આમનામાં જ છે આ માતાજી.
વાહ ભાઈ વાહ. દોસ્તો,
ફરતો બધો જંગલ વિસ્તાર છે અને આપણે આ વિડીયોને અહીં એન્ડ કરશી અને આગળ તમને છે કે નહીં, આગળ એક સંતની ટેકરી છે આઝાદભાઈ.
મેલડી માતાના દર્શન કર્યા. વાહ. સંતની ટેક કઈ જગ્યાએ?
એ આ જે ટેકરી અત્યારે આપણે ઊભા કે નહીં, આવીને આવી ટેકરી પાછી એક સામે છે, થોડીક છેટી છે.
હા.
એટલે આપણે આ વિડીયો બહુ લાંબો થઈ જશે, મજા નહીં આવે. એટલે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર છે ને આપણે દર્શક મિત્રોને મહાત્માની સંતની ટેકરી છે.
આપણે ત્યાં દોસ્તો એ સંતની ટેકરી દેખાડશું. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, મેલડી માતાના દર્શન કરી લો અને જય મેલડી માતાના નાદ સાથે આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ. જય મા મેલડી.